લાલગેટ વિસ્તારમાં MD ડ્રગ્સ સાથે આરોપીની ધરપકડ, અરબાઝ ઇસ્માઇલ શેખની ધરપકડ કરાઈ. સુરત શહેર સૈયદપુરા માર્કેટ પાસે આવેલ સુરત મહાનગરપાલિકાના Central Zone pay and use toilet પાસે એમડી વેચતો હતો. આરોપીએ પ્રતિબંધિત મેફેડ્રોન ડ્રગ્સ પાસેથી આરોપી આદિલ ઉર્ફ મસાલા પાસેથી લાવ્યો હતો. પોતાના અંગત આર્થિક લાભ માટે ગેરકાયદેસર એમડી ખરીદ કરી છૂટક વેચાણ કરતો હતો. લાલગેટ પોલીસે પચાસ પોઈન્ટ ચાલીસ ગ્રામ MD ડ્રગ્સ જપ્ત કર્યો. પાંચ લાખ દસ હજાર ચારસો રૂપિયાનું MD ડ્રગ્સ ઝડપાયો. પચાસ હજાર રૂપિયાનો મોબાઈલ સહિત કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા પાંચ લાખ એકસઠ હજાર ત્રણસો જપ્ત કરાયો. આદિલ રફીકભાઈ વાણિયાને વોન્ટેડ જાહેર કરાયો. આરોપીઓએ અગાઉ પકડાયેલા આરોપી અરબાઝને પોતે ડ્રગ્સનો માલ આપેલ હોવાનું કબૂલ્યું છે. આરોપી એક દિવસના રિમાન્ડ પર છે.
અ, ગઈ તારીખ ઓગણત્રીસ બાર બે હજાર પચીસના ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એકાવન પોઈન્ટ ચાલીસ ગ્રામ અ, મેફેડ્રોન ડ્રગ્સ પકડવામાં આવેલ હતું, જે તે વખતે અગાઉનો આરોપી અરબાજ અ, શેખ ધરપકડ કરવામાં આવેલી હતી અને તપાસ દરમિયાન અ, આરોપી આદિલ ઉર્ફે જાડો ઉર્ફે મસાલો રફીકભાઈ વાણિયા, રહે અ, શાહપુર સુરતવાળો, નાસ્તો ભરતો હતો. એની ગઈકાલે ધરપકડ કરી અને રિમાન્ડ મેળવવામાં આવેલ છે. અ, અગાઉ પકડાયેલા આરોપીની તપાસ દરમિયાન હાલના આરોપીએ તેને ડ્રગ્સ આપેલાની હકીકત જણાવેલી હતી અને હાલનો આરોપી ધરપકડ કરી રિમાન્ડ ઉપર તપાસ ચાલુ છે.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.